હરિભાઈ કોઠારીના શબ્દ છે, સાંભળજો વાલા. હરિભાઈ કોઠારી એમ કહેતા, એક સેકન્ડનો સત્સંગ છે ને એ તમારો ને મારો એક ભવ તારી નાખે છે. પણ એક સેકન્ડનો સત્સંગ કેવો હોવો જોઈએ? તો કે હું ને ભગવાન બે જ, બીજું કોઈ નહીં. હવે સાવ સાચું કહેજો, આ તમારી બાજુમાં જેટલા બેઠા છે ખરેખર સાંભળે છે કે નહીં તમને ખબર છે? હા કે ના તો કયો? તમારી બાજુમાં ગમે એ સાંભળે છે કે નહીં તમને કોને ખબર? એ ઘેરે હોય તો અહીંથી. પણ તમે સાંભળો છો, જો તમે એવું માનતા હોય હું સાંભળું છું અને મારે અહીંયા રહેવું છે, તો તમારું કલ્યાણ 100% 100%. એટલા માટે હરિભાઈ કોઠારીના શબ્દ મને બહુ ગમે. એક સેકન્ડનો સત્સંગ હો, ખાલી સેકન્ડની વાત કરું છું. આપણે તો કેટલા દિવસ લેવાના છીએ સત્સંગ? 7 દિવસ સુધી. એક સેકન્ડમાં જો ઠાકુરજી મળી જતા હોય, તમારો મારો ભવ તરી જતો હોય, તો 21 કલાક સુધી રોજ દ્વારકાના નાથ ભજો રાધે ગોવિંદા. 7 દિવસ સુધી આપણે આ કરવાનું છે. અને હું તો કહું, હજી મહિનો પૂરો થયો કે નહીં? આપણે લક્ષ્મીનારાયણ મંદિરમાં કથા હતી અને મહિનો થઈ ગયો. હવે મારે એમ જ કરવું છે, દર મહિને છે ને મલાડ ઈસ્ટમાં એક કથા કરી જ નાખવી. કોઈ ન કરે તો મારે બેસી જવું મંદિરમાં જઈને. અને અહીંયા સુધી ભરોસો છે પાછો, હું કથા કરું ન આવે એવું કોઈ દી બને જ નહીં. માફ કરજો, આ કોઈ અભિમાન નથી, કારણ કે અભિમાન કરીએ તો ક્યારેક ભગવાન હેઠા પાડી દે. અભિમાન નથી, પણ દ્વારકાવાળા ઉપર ભરોસો બહુ છે. અને હવે આ ભરોસો જેમ જેમ કથા કરતા જાય ને એમ એમ વધતો જાય છે. અને એવો વૈધો છે, એવો વૈધો. હવે કોઈને આમ ન કહેવું પડે કે ભગવાન દે, ભગવાન કે તારે જેટલું જોતું હોય લઈ લે, મેં તારી માટે ખજાના ખુલ્લા રાખ્યા છે, તું લઈ લે. અને હવે તો બસ ગણવાની જ વારી છે, ગણીએ છીએ નકરા હો. અને ખરેખર દ્વારકાવાળાની બહુ દયા છે સાહેબ. તમારા વડીલોના અહીંયા જેટલા બેઠા છો ને, અને મને તો બહુ ગમે સાહેબ, અહીંયા જેટલા બેઠા ને આમ જેવો આવું ને એટલે બધા મારા દુખણા લે, ભાગવતના કોઈ ન લીધા. બોલો, આમાં આવી આવીને દુખણા લીધા. એટલે મેં કીધું કનૈયા લે ડીંગો, આપણે મોટા. બસ હું આ જ કહું છું સાહેબ, સમાજમાં પ્રેમ કરતા શીખી જાઓ. સમાજને તમે પ્રેમ આપશો તો આપમેળે તમને શું મળશે? પ્રેમ. પૈસો છે એ બે આ ગુજરી જવાના પછી એક રૂપિયો એવો ઉલટાનો એકાદો રૂપિયો ઓલી ચિતામાં મૂક્યો હશે ને તો એ ઓલો લઈ જાહે. પણ એટલી વાત પાકી છે, સમાજમાં કોકને પ્રેમ આપ્યો હશે ને તો તમારા ગયા પછી કોક ઠાઠડી ઉઠકવા આવશે હો. બાકી પરમ દિવસે જ મેં કથા પૂરી કરીને જાતો હતો, એક ભાઈની નનામી જાતી હતી, ખાલી 8 જણા હતા હો, 8 જ જણા. ત્યારે આંખમાં આહુડ આવી ગયા. જોતો ખરા કેવો સમય આવ્યો કે એકબીજાના અંતિમ સંસ્કારમાં જવા માટે કોઈને ટાઈમ નથી.
અને દ્વારકાવાળાને એટલી પ્રાર્થના કરજો, ભગવાન હું ગુજરી જાઉં ત્યારે સમાજનો એક એક વ્યક્તિ મને યાદ કરે, એક એક માણસ મને યાદ કરે. અને એની માટે સાહેબ જીવન એવું જીવો, પ્રત્યેક સમયે એક એક વ્યક્તિને કામ લાગો. મળેલો સમય તમને ને મને જે છે ને એ બહુ સાર્થક કરવા માટેનો સમય છે. હજી એક વાર કહું છું સાહેબ, મેં જોયા છે માણસોને હો, જેની પાસે પાછ્યું નહોતું સાહેબ, ઘરની અંદર ખાવાના ફાફા હતા, એ માણસ ગુજરી ગયો ને ત્યારે એની નનામીમાં હજારો માણસો હતા અને કરોડોપતિ માણસની નનામી નીકળી હતી ત્યારે ડોકું તાણવાય કોઈ આવ્યું નહોતું. આવા મેં જોયેલા છે. ત્યારે આપણને ખબર પડે આ માણસ શું કમાણો, તો કે આખી જિંદગી કેવલ ને કેવલ માણસનો પ્રેમ કમાણો છે. શીખવો સાહેબ, બહુ સરસ મજાનું છે. બધાને મળો ને ત્યારે જય શ્રી કૃષ્ણ કરતા શીખો, જય દ્વારકાધીશ કરતા શીખો, થોડા હસતા હોતે શીખો. પોથી યાત્રામાં ઘણા મોઢા ચડાવીને અહીંયા સુધી આવ્યા છો. ના ના, અહીંયા તો એવું હતું કે નહીં? ના ના, કોઈ દેખાણું નહીં, કારણ કે એને ખબર જ છે રાહુલભાઈ તરત ટોન મારી જ દે. લે, બધા માથે પોથી ઉપાડીને પ્રેમથી રાસ રમતા રમતા, સાહેબ કનૈયો પ્રેમ કરવાનો દેવ છે અને એને પ્રેમ કરશો એટલે હું ચેલેન્જ સાથે તમને કહું છું, વર્ષોના અનુભવ સાથે કહું છું સાહેબ, આને પ્રેમ કરશો ને એટલે આખી દુનિયા તમને પ્રેમ કરવા માંડશે. અનુભવ કહું છું, કોઈ ચોપડીનું વાંચેલું નથી કહેતો. આને અમે પ્રેમ કર્યો એટલે દુનિયા અમારી પાછળ આવવા માંડી છે. અને હવે દુનિયા એમ નથી પૂછતી શાસ્ત્રીજી કેટલા લેશો, અમે ખાલી એટલું જ કહીએ કે બસ કથા કરો. 7 દિવસમાં આપણે કૃષ્ણના નજીક જઈએ. કેવલ ને કેવલ 7 દિવસમાં તમને મને કૃષ્ણ મળે એવો ભાવ કરીએ. કૃષ્ણ એવ ગતિર્મમ, કૃષ્ણ એવ ગતિર્મમ, કૃષ્ણ એવ ગતિર્મમ.